નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ. આવતીકાલે બનશે શશયોગનો શુભ સંયોગ. વૃશ્ચિક સહિત આ 5 રાશિઓ પર શનિદેવ વરસી પડશે, પૈસાની તંગી દૂર થશે. આવતીકાલે એટલે કે 21મી સપ્ટેમ્બરે શશરાજયોગ, હર્ષણ યોગ સહિત ઘણા લાભદાયી યોગો બની રહ્યા છે, જેના કારણે આવતીકાલનો દિવસ મિથુન, ધનુ, મીન સહિત અન્ય 5 રાશિઓ માટે લાભદાયી રહેવાનો છે. આવતીકાલે એટલે કે 21મી સપ્ટેમ્બરે શશરાજયોગ, હર્ષણ યોગ સહિત ઘણા લાભદાયી યોગો બની રહ્યા છે, જેના કારણે આવતીકાલનો દિવસ મિથુન, ધનુ, મીન સહિત અન્ય 5 રાશિઓ માટે લાભદાયી રહેવાનો છે. શનિવારનો દિવસ ન્યાયના દેવતા અને કર્મ માટે કારક ગ્રહ શનિદેવને સમર્પિત છે. આવતીકાલે આ 5 રાશિઓ પર શનિદેવની કૃપા થવા જઈ રહી છે, જેનાથી આ 5 રાશિઓ પર શનિદેવની મહાદશાની અશુભ અસર ઓછી થશે. ચાલો જાણીએ કે આ રાશિના જાતકો માટે આવતીકાલનો શનિવાર કેવો રહેશે. નંબર 1, મિથુન રાશિ. તમારા અટવાયેલા રૂપિયા રિટર્ન મળશે. આવતીકાલે એટલે કે 21મી સપ્ટેમ્બરનો દિવસ મિથુન રાશિના જાતકો માટે ખાસ રહેવાનો છે. મિથુન રાશિના લોકોમાં આવતીકાલે આત્મવિશ્વાસમાં વધારો જોશે, જેના કારણે કાર્યો સરળતાથી પૂર્ણ થશે અને સૌથી મહત્વની બાબત એ છે કે તમે એ જાણશો કે તમારે શું કરવું છે. જો તમારા પૈસા ક્યાંક અટવાયેલા છે તો આવતીકાલે શનિદેવની કૃપાથી પાછા આવવાની સંભાવના છે. હવે તમે કરેલા રોકાણમાંથી તમને સારું વળતર મળવાની શક્યતા છે. નોકરિયાત લોકો માટે આવતીકાલનો દિવસ સારો રહેવાનો છે. સહકર્મીઓની મદદથી ઓફિસના કામ જલ્દી પૂરા થશે. વ્યાપારીઓ આવતીકાલે સારો નફો કરશે અને મહેનત કર્યા પછી જ સફળતા મળતી જણાય છે. તમને દરેક પગલાં પર પરિવારના સભ્યોનો સહયોગ અને સલાહ મળશે, જેના કારણે તમારા દરેક કાર્ય કોઈપણ અવરોધ વિના પૂર્ણ થશે. શનિવારે ઉપાય. આર્થિક પ્રગતિ માટે શનિવારે કાળા કપડાં, લોખંડના વાસણો, અડદની દાળ, ધાબળા વગેરેનું દાન કરો. શનિ ચાલીસાનો પાઠ પણ કરો. નંબર 2, સિંહ રાશિ. તમને ઘણા સ્રોતોમાંથી પૈસા મળવાનું શરૂ થશે. સિંહ રાશિના જાતકો માટે આવતીકાલે એટલે કે 21મી સપ્ટેમ્બરનો દિવસ શુભ રહેવાનો છે.
સિંહ રાશિના લોકોની બૌદ્ધિક ક્ષમતા આવતીકાલે વધશે, જેનો લાભ જીવનના તમામ ક્ષેત્રોમાં જોવા મળશે અને આગળ વધવામાં પણ મદદ મળશે. શનિદેવની કૃપાથી તમે તમારા જીવનમાં ચાલી રહેલા તણાવથી મુક્ત રહેશો. જેઓ નોકરીમાં છે તેઓને આવતીકાલે તેમના અધિકારીઓનો સહયોગ મળશે, જેના કારણે તેમને તેમના પાર્ટનર દ્વારા થતી સમસ્યાઓથી પણ રાહત મળશે. તમારા બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને તમે તમારા પિતાની મદદથી સારી જગ્યાએ રોકાણ કરી શકો છો. આવતીકાલે જો ભાગ્ય તમારો સાથ આપે છે તો તમને ઘણા સ્રોતોમાંથી પૈસા મળવાનું શરૂ થશે, જેનાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર રહેશે અને તમે પરિવારની બધી જરૂરિયાતો સરળતાથી પૂર્ણ કરી શકશો. ઘરના બાળકો સાથે સાંજનો સમય વિતાવશો. સિંહ રાશિ માટે ઉપાય: બાધાઓથી મુક્તિ મેળવવા માટે પીપળાના ઝાડમાં પાણી રેડો અને ચાર મુખી દીવો પ્રગટાવો. શનિદેવને કાળા તલ પણ ચઢાવો અને સવાર સાંજ ઓમ શમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરતા રહો. નંબર 3, વૃશ્ચિક રાશિ. વેપારીઓને મોટો ઓર્ડર મળશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આવતીકાલે એટલે કે 21મી સપ્ટેમ્બરનો દિવસ શુભ અને ફળદાયી રહેવાનો છે. વૃશ્ચિક રાશિના લોકોને આવતીકાલે તેમના પિતાની મદદથી સારો આર્થિક ફાયદો થવાની સંભાવના છે અને તેમની સલાહ પણ તમારા માટે ઉપયોગી સાબિત થશે. જે લોકો લવ લાઈફમાં છે તેઓ આવતીકાલે પરિવારના સભ્યોને તેમના લવ પાર્ટનર વિશે માહિતી આપી શકે છે, જે તમારા સંબંધોને તમામ સભ્યો તરફથી માન્યતા મળશે અને ટૂંક સમયમાં લગ્નની સંભાવના છે. આવતીકાલે વેપારીઓને મોટો ઓર્ડર મળવાની સંભાવના છે, જેના કારણે આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને વેપારમાં તેજી આવશે. આ રાશિના કર્મચારીઓ આવતીકાલે તેમના સાથીદારો સાથે ક્યાંક બહાર ફરવા જવાની યોજના બનાવશે. જો પરિવારના કોઈ સભ્ય સાથે કોઈ મતભેદ ચાલી રહ્યા છે તો આવતીકાલે શનિદેવની કૃપાથી તે સમાપ્ત થઈ જશે અને સંબંધો વધુ મજબૂત બનશે. આસપાસના લોકો સાથે સાંજનો સમય વિતાવશો. વૃશ્ચિક રાશિના લોકો માટે શનિવારે ઉપાય: પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે શનિવારે શનિ યંત્રની સ્થાપના કરો અને શનિ ચાલીસાનો પાઠ કરીને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. નંબર 4, મીન રાશિ. સાંજે તમે ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહેશો. આવતીકાલે એટલે કે 21મી સપ્ટેમ્બરનો દિવસ મીન રાશિના લોકો માટે સકારાત્મક રહેવાનો છે.
મીન રાશિવાળા જાતકોને આવતીકાલે દરેક કામમાં ભાઈ બહેનનો પૂરો સહયોગ મળશે અને તેમના સ્વાસ્થ્યને લઈને ચિંતા કરવાની જરૂર રહેશે નહીં. આવતીકાલે તમને કોઈ સરકારી અધિકારી તરફથી પૂરો સહયોગ મળશે, જેના કારણે તમારું કામ સમયસર પૂરું થશે અને તમારું મન પણ સહયોગથી પ્રસન્ન રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને આવતીકાલે સારા પરિણામ મળશે, જ્યારે કેટલાક વિદ્યાર્થીઓની ઉચ્ચ શિક્ષણ મેળવવાની ઈચ્છા પૂર્ણ થશે. જો તમને ધંધામાં સારો નફો મળે તો તમે આવતીકાલે કોઈ અન્ય વ્યવસાયમાં રોકાણ કરવાની યોજના બનાવી શકો છો. આવતીકાલે તમે તમારી માતા માટે ઓનલાઈન કંઈક ખરીદી શકો છો. ખાસ મહેમાનના આગમનથી ઘરમાં અવનવી વાનગીઓનો આનંદ લેવાશે અને બાળકો ખૂબ જ ખુશ જોવા મળશે. સાંજે તમે ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહેશો. મીન રાશિના લોકો માટે શનિવારે ઉપાય: શનિદેવને સરસવનું તેલ અર્પિત કરો અને સવાર સાંજ માળા વડે ઓમ ઐ હ્લીમ શ્રી શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરો. અડદની દાળનું પણ દાન કરો. શશ રાજયોગ સાથે હર્ષણ યોગ, માલવ્ય યોગ અને ભરણી નક્ષત્રનો શુભ સંયોગ. આવતીકાલે 21મી સપ્ટેમ્બર શનિવારના રોજ ચંદ્રમા મેષ ઉપરાંત વૃષભ રાશિમાં જવાનો છે અને શનિ પોતાની મૂળ ત્રિકોણ રાશિમાં હોવાને કારણે શશ રાજયોગ બની રહ્યો છે. આવતીકાલે ભાદ્રપદ માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ છે અને આ તિથિએ ચતુર્થી તિથિનું શ્રાદ્ધ કરવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષના ચોથા દિવસે શશ રાજયોગ સાથે હર્ષણ યોગ, માલવ્ય યોગ અને ભરણી નક્ષત્રનો શુભ સંયોગ બને છે, જેના કારણે આવતીકાલનું મહત્વ પણ વધી ગયું છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આવતીકાલે 5 રાશિઓને શુભ યોગ બનતા આ રાશિના જાતકો માટે ઘરમાં વાતાવરણ ધાર્મિક રહેશે અને મિત્રો અને સંબંધીઓના આગમનથી પરિવારમાં ઉત્સાહ વધશે. રાશિચક્રની સાથે કેટલાક જ્યોતિષીય ઉપાયો પણ જણાવવામાં આવ્યા છે. આ ઉપાયો કરવાથી કુંડળીમાં શનિની સ્થિતિ મજબૂત થશે અને શનિદેવના આશીર્વાદથી શનિની સાડાસાતી અને ઢૈયાની અશુભ અસર પણ ઓછી થશે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ, હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.